અત્યારના આવનારી કલાકોને લઈ સાંજથી લઈ આજની રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, આગામી 3-4 કલાક પછી ફરી ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર. વરસાદનું જોર ફરી વધશે. અરબ સાગરમાં રચાયેલી ડિપ્રેશન જેવી મજબૂત વરસાદી સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્ર તરફ ફંટાણી. ભર શિયાળાની અંદર આવેલા માવઠાએ ગુજરાતમાં ખેડૂતોના, જેમાં સૌરાષ્ટ્રના ખેડૂતોના પાકોના ધનોત પનોત કરી દીધા છે. ત્યારે દોસ્તો, ફરી મોટું સંકટ ઘેરાણું. અરબ સાગરમાં આવી રહેલી આ મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ પાછલી 6 કલાકથી પ્રતિ કલાકે દોસ્તો 7 કિલોમીટરનું અંતર કાપતી કાપતી ગુજરાતના સૌરાષ્ટ્રના નજદીકના કાંઠા પાસે આવી રહી છે ને દોસ્તો, રહેજો તૈયાર. જે થોડો ઘણો પાક પણ ખેડૂતોના હાથમાં આવે તેવી આશા છે, તેના પર પાણી ફેરે તેવું સંકટ ગુજરાત તરફ આવી રહ્યું છે. માટે દોસ્તો, ખાસ આજના આ વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને જણાવીશું કે અત્યારે આવનારી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં ફરી ભારે વરસાદનું માવઠું શરૂ થવા જઈ રહ્યું છે. તો એટલું જ નહીં, હવે પછી તો દોસ્તો આવનારા 3 દિવસ, જેમાં 30 અને 31 તારીખ ઉપર આ ડિપ્રેશન ગુજરાતના દરિયાકાંઠે ત્રાટકવાનું છે. અત્યારે કઈ જગ્યાએ આ ડિપ્રેશન પહોંચ્યું છે, તેની અંદર કેટલા કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે અને ગુજરાત નજદીક આવશે ત્યારે શું આ ડિપ્રેશન વાવાઝોડા સુધી મજબૂત બનશે કે નહીં? જો કે ગુજરાત ઉપર દોસ્તો ત્રાટકવાની તો અત્યારે પૂરી સંભાવના ઊભી થઈ રહી છે. ત્યારે જાણીશું કેટલા કિલોમીટરના ઝડપના પવનો સાથે ત્રાટકી શકે છે. બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું હતું તે વાવાઝોડું દોસ્તો ગઈકાલ સાંજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે 110 કિલોમીટરની ઝડપે ત્રાટક્યું. આ વાવાઝોડા અને અત્યારે અરબ સાગરની અંદર જે ડિપ્રેશન છે તેના વચ્ચે કોઈ મોટો ફરક નથી, કારણ કે અરબ સાગરમાં જે સિસ્ટમ છે તેની અંદર પણ અત્યારે દરિયામાં 60 કિલોમીટરના પવનો અત્યારે ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતના તમામ બંદરો ઉપર દોસ્તો અત્યારે તંત્ર તરફથી ભયજનક સિગ્નલો લગાવી દેવામાં આવ્યા છે, જેમાં વેરાવળ હોય, પછી પોરબંદર હોય કે પછી ઓખા બંદર હોય કે જોઈ શકો છો શિયાળ બેટ, આ સાથે જ દોસ્તો અન્ય દક્ષિણ ગુજરાત લાગુના તો ભરૂચ સુધીના બંદરો ઉપર અત્યારે ભયજનક સિગ્નલો લગાવી દેવામાં આવેલ છે. અત્યારે અરબી સમુદ્રની અંદર દોસ્તો 3થી લઈ 4 મીટર જેટલા ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને હવે ગુજરાતના દરિયાકાંઠે પણ તોફાની દરિયો જોવા મળી શકે છે, માટે સાવચેતી રાખવી. ત્યારે આપણે આગળની કલાકોની આ તમામ અપડેટને, જેમાં અત્યારે હવામાન વિભાગ તરફથી જાણીશું કે આવનારી 3 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે.
આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવી અને જોઈ શકો છો અત્યારે લગભગ ભારતના મોટા ભાગના રાજ્યો ઉપર જાણે ફરી ચોમાસું આવ્યું હોય તેમાં આ શિયાળાની શરૂઆતની સાથે દોસ્તો માવઠાનો દોર ભયંકર એવો તો આવ્યો, જેમાં ગુજરાતમાં પાછલી 24 કલાકની અંદર દોસ્તો 1થી લઈને 2 ઇંચના કેટલાય જિલ્લાઓમાં વરસાદ પડ્યા છે. અત્યારનું અમે તમને ગુજરાતનું દોસ્તો સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ અને તમે અહીં જોઈ શકો છો આપણા ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના વેરાવળના દરિયાથી અરબી સમુદ્રની અંદર 410 કિલોમીટરના અંતર ઉપર આ ડિપ્રેશનનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે, પરંતુ તેના મજબૂત વરસાદી વાદળાઓ તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના કાંઠા ભાગો સુધી આવતા જોવા મળી રહ્યા છે. અત્યારે અનુમાન છે કે આવનારી થોડી કલાકો પછી ગુજરાતમાં ફરી દોસ્તો વરસાદનું જોર સાંજથી લઈ રાત્રિ દરમિયાન એવું તો વધશે ને, જેમાં તમે જોઈ શકો 30 અને 31 તારીખ ગુજરાતના અમુક જિલ્લાઓ માટે જળબંબાકારની બનવાની છે અને તબાહીના દ્રશ્યો આવી શકે સામે. તો ત્યારે આપણે જાણીએ દોસ્તો પહેલાં તો આવનારી 3 કલાક માટે અત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં કેવી વરસાદની આગાહી કરી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો તમે જોઈ શકો છો અમે તમને અત્યારનું લેટેસ્ટ જે અત્યારે એલર્ટવાળું અહીં જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આજે, આવતીકાલે અને જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર 3 દિવસ સુધી અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે લગાવી દીધું છે. તો આ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવનારા જોઈ શકો છો 1થી લઈ 2 નવેમ્બર સુધી દોસ્તો આ માવઠાનો દોર ચાલે અને જેને લઈ ભારે વરસાદ પડવાની અત્યારની લેટેસ્ટ આગાહી આવી રહી છે. અને ખાસ જોઈ લ્યો દોસ્તો આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા જિલ્લામાં કેવા વરસાદની સંભાવના છે તેને લઈ દોસ્તો ખાસ કરીને પાછલી 24 કલાકમાં જેમાં બનાસકાંઠાના ડીસાની અંદર ધોધમાર 2 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે અને અત્યારે આવી રહેલી અપડેટમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લા માટે અત્યારે હવામાન વિભાગે અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતના વલસાડ આ 4 જિલ્લાઓ માટે અત્યારે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો આ સાથે જ દોસ્તો સૌરાષ્ટ્રના ભાવનગરના દરિયાઈ પટ્ટીના તળાજા, મહુવા, આ સાથે અમરેલીના રાજુલા, જાફરાબાદ, તો આ સાથે જ તમે અન્ય વિસ્તારો જેમાં ડાંગ, તાપી, વ્યારા, સુરત, નવસારી લાગુના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદને લઈ અને દોસ્તો યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો બાકીના સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, જામનગર, દ્વારકા, સુરેન્દ્રનગરથી લઈ કચ્છના વિસ્તાર માટે પણ વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
અને હવે પછી દોસ્તો, આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આજે અત્યારે આગામી કલાકોને લઈ ગુજરાતના કયા જિલ્લાઓમાં માવઠાની જોવા મળી રહી છે સંભાવના. ખાસ કરીને જોઈ શકો છો, અત્યારે અરબ સાગરની અંદર દોસ્તો બનેલી સિસ્ટમ સૌરાષ્ટ્રના દરિયા ઉપર ફંટાણી છે ને ધીમે ધીમે આ સિસ્ટમ ગુજરાત કાંઠે આવી રહી છે. હવે પછીની કલાકોની અંદર જેમાં સાંજ રાત્રિથી ફરી વરસાદનું જોર વધવાનું છે ને તમે જોઈ શકો છો, આ સિસ્ટમના અત્યારે તીવ્ર વાદળાઓ હજુ અરબી સમુદ્રમાં છે, પરંતુ આવનારી કલાકોની અંદર અત્યારે બંગાળની ખાડીના વાવાઝોડાના કારણે પણ ગુજરાતની અંદર નવું વાદળવાયુ આવે તેવી સંભાવના. અહીં તમે જોઈ શકો છો, વાવાઝોડું કે જે ગઈકાલ મોન્થા નામનું વાવાઝોડું હતું તે અત્યારે નબળું પડી ચૂક્યું છે. છત્તીસગઢ લાગુના ભાગો પર અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં આ સિસ્ટમ જોવા મળી રહી છે ને અત્યારે તમે જ્યારે દોસ્તો આ વિડીયો નિહાળી રહ્યા છો ત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની આ બંને સિસ્ટમો એકબીજાની ઘણી નજદીક આવી છે ને જેને જોતા દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર થોડીવાર પછી દોસ્તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની થઈ શકે છે શરૂઆત. અમે તમને અહીં મોડલની અંદર બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, આ સાથે જ અહીં જોઈ શકો છો વાંસદા, નવસારી, ડાંગ, તો સુરત સુધીના વિસ્તારોથી લઈ ભરૂચના કેટલાક વિસ્તારો સુધીના વાતાવરણમાં આવનારી કલાકોમાં માવઠું ભારે જોવા મળી શકે છે. અત્યારે ધીમે ધીમે દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ ગઈ છે, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ થોડીવાર પછી રાજ્યના જિલ્લામાં પડી શકે છે વરસાદ. અહીં તમે જોઈ શકો છો ખાસ દોસ્તો, ભાવનગર જિલ્લાના અને તે લાગુ દક્ષિણી ગુજરાતના અરબ સાગરની અંદર રાત્રે વાદળોનો સમૂહ રચાશે અને ધીમે ધીમે જોઈ શકો છો તમે દક્ષિણ ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લા લાગુના ઉના, અમરેલી લાગુના રાજુલા, જાફરાબાદ, શિયાળબેટ પોર્ટ, પીપાવાવ, સાવરકુંડલાથી લઈ ખાંભા, આ સાથે જ જેસરથી અન્ય સૌરાષ્ટ્રના મહુવા આજુબાજુના, તો રાજુલાથી લઈ તળાજા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોની અંદર દોસ્તો ભારે માવઠાની સંભાવના જોવા મળી રહી છે. ગાજવીજ સાથેનું માવઠું પડે તેવી સંભાવના છે. તો બાકીના ઉત્તર ગુજરાતના વાતાવરણ અને તે લાગુના કચ્છના વાતાવરણમાં પણ હળવા મધ્યમ સ્વરૂપેનું માવઠું આવનારી કલાકોમાં થાય. અને તમે જોઈ શકો છો, જેમ જેમ આગળની કલાકો પસાર થઈ રહી છે તેમ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમના વાદળોની તીવ્ર વાદળોની ગતિવિધિ અહીં જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વચ્ચેના ભાગમાં આવશે.
આ વરસાદી વાદળનો ગોટો દોસ્તો 30 તારીખ ઉપર ગુજરાત ઉપર આવે તેવી સંભાવના છે ને જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, દક્ષિણી ગુજરાત લાગુના અને દક્ષિણી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજુ અતિ ભારેનું માવઠું પડી શકે છે ને જેમાં ઉના, આ સાથે જ કોડીનાર, તો અન્ય જે વિસ્તારો છે જેમાં અમરેલીના રાજુલા, મહુવા, તળાજાથી લઈ જૂનાગઢના માંગરોળ, કેશોદ, વેરાવળ આ ભાગોની અંદર દોસ્તો કાંઠે હજુ પણ અતિ ભારે સ્વરૂપેનો પડી શકે છે વરસાદ. વધુમાં જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો 30 ઓક્ટોબર બપોર પછી એવું તો અતિ ભારેવાળું માવઠું શરૂ થઈ શકે છે, જેમાં નોર્મલ પવનની ગતિ કરતાં 30થી 40 કિલોમીટરના પવનો ફૂંકાવાની સાથે વરસાદ પડી શકે છે અને ફરી આ વિસ્તારોમાં મેઘ તાંડવનો વરસાદ શરૂ થાય. અને તમે જોઈ શકો છો જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્રના જેમાં પોરબંદર, જૂનાગઢના, જામનગરના, રાજકોટના અને દ્વારકાના કેટલાક વિસ્તારોમાં 30 તારીખ ઉપર દોસ્તો ભારે વરસાદની રહેશે સંભાવના. આમ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો અરબી સમુદ્રવાળી ડિપ્રેશન વરસાદી સિસ્ટમ ફંટાવાના કારણે આવનારા હજુ 48 કલાક તો 72 કલાક સુધી અતિ ભારે વરસાદની સંભાવના છે ને જોઈ શકો છો 30 તારીખના સાંજના સમયગાળા પછી તો ફરી મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ ભારે માવઠું થવાની રહેશે સંભાવના. તમે જોઈ શકો છો આણંદ, બોરસદ, ચાંપાનેર, ખેડા લાગુના વિસ્તારો, તો આ સાથે જ અન્ય ખંભાતના આજુબાજુના જિલ્લાના વિસ્તારો, તો અન્ય ઉત્તર ગુજરાતના અને તે લાગુના પૂર્વના અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ એ લાગુના છૂટા છવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ ફરી દોસ્તો માવઠા સ્વરૂપેનો ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના છે. તો જોઈ શકો છો અમે તમને 31 ઓક્ટોબર ઉપરનો ગુજરાતનો વરસાદની આગાહીને લઈ દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો અરબ સાગરનું ડિપ્રેશન બરોબર લગોલગ સૌરાષ્ટ્રના કાંઠા ભાગો સુધી આવી જશે ને દોસ્તો જૂનાગઢ, પોરબંદરના દરિયાકાંઠે આવેલું આ વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયાઈના ઘેડ પંથક હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ હોય, તો મહુવાઈ દરિયાઈ પટ્ટી સુધીના અને દ્વારકા જામનગર વચ્ચેના પટ્ટાની અંદર રીતસરનું જળ બંબાકાર કરે તેવી સંભાવના જોવા મળી રહી છે. અત્યારે હવામાનની આવી રહેલી અપડેટની અંદર આવનારી 36 કલાક પછી બંગાળની ખાડી પછી હવે અરબ સાગરનો વારો છે ને અરબ સાગરમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં મજબૂત થાય તેવી સંભાવનાને દોસ્તો ડીપ ડિપ્રેશન એ વાવાઝોડા બનવા પહેલાંની સ્થિતિ હોય છે ને જેમાં પવનની ઝડપ 63 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે ને 63 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુના જો પવનો ફૂંકાય તો પછી એ સિસ્ટમ વાવાઝોડા તરીકે ગણવામાં આવતી હોય છે. ને અત્યારે આ સિસ્ટમ જે રીતે જોવા મળી રહી છે તે પ્રમાણે અરબી સમુદ્રની અંદર દોસ્તો સંભાવના છે કે તે મિની ચક્રવાત બની શકે છે, એટલે કે ડીપ ડિપ્રેશન બને, પરંતુ વાવાઝોડા સુધી મજબૂત થાય તેવું અત્યારે જોવા મળતું નથી. અને તમે જોઈ શકો છો દોસ્તો, 31 તારીખ ઉપર ગુજરાતના દરિયાકાંઠે આવ્યા પછી આ સિસ્ટમ દરિયાકાંઠાના વિસ્તારો ઉપર 1થી 3 દિવસ સુધી સતત શરૂ રહે અને આમ ગુજરાતમાં માવઠાનો દોર 3થી 4 નવેમ્બર સુધી દોસ્તો ચાલે તેવી સંભાવના છે. આથી માવઠાની ગતિવિધિ હજુ પણ દોસ્તો એક અઠવાડિયા સુધી ગુજરાતમાં રહે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અત્યારની હવામાન વિભાગની જોઈ શકો છો, અરબી સમુદ્રવાળી ડિપ્રેશન અને બંગાળની ખાડીમાંથી જે મોન્થા વાવાઝોડું આંધ્રપ્રદેશના તટીય ભાગોમાં ત્રાટક્યા પછી અત્યારે કઈ સ્થિતિમાં જોવા મળી રહ્યું છે તે અંગેની અહીં લેટેસ્ટ બુલેટિન માહિતી આપવામાં આવી છે. તેમાં તમે જોઈ શકો છો, ગઈકાલે જે તીવ્ર મોન્થા વાવાઝોડું ત્રાટક્યું તે અત્યારે નબળું પડી ડીપ ડિપ્રેશનની અંદર આંધ્રપ્રદેશના કાંઠાથી વિસ્તારો તરફ અને તેલંગાણાથી આગળ વધી છત્તીસગઢના ભાગો તરફ આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનમાં આવનારી છેલ્લી 6 કલાકમાં પરિવર્તિત થાય તેવું અત્યારે અનુમાન. આ સિસ્ટમમાં અત્યારે ખાસ કરીને હજુ પણ 70 કિલોમીટરના પવનો ફૂંકાઈ રહ્યા છે. ભારે વરસાદનો દોર હજુ પણ આંધ્રપ્રદેશ, ઓડિશાના ભાગોમાં શરૂ છે. દરિયાકાંઠે તબાહી મચાવી દીધી, કેટલાય મકાનો, વૃક્ષો ધરાશાયી થયા, વીજપોલો ધરાશાયી થયા. તો બીજી તરફ દોસ્તો 3 લોકોના મોત આ મોન્થા વાવાઝોડામાં થયાના સમાચાર અત્યારે જોઈ શકો છો. હવામાન વિભાગે આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મમાં મોન્થા વાવાઝોડાના નબળા પડેલા અવશેષો કે અત્યારે આ વિસ્તાર પર સક્રિય છે, ત્યારે આપણા ગુજરાતને લાગુ અરબ સાગરમાં જે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે તે આ વિસ્તાર પર છે તેવું અત્યારે હવામાન વિભાગે જણાવ્યું છે. આઈએમડીએ અત્યારે વાવાઝોડાને લઈને આ જોઈ શકો છો જે આંધ્રપ્રદેશ, ઓડિશા અને છત્તીસગઢ ભાગો આગળનો જે માર્ગ બતાવ્યો છે, તો બીજી તરફ ગુજરાતને લાગુ ડિપ્રેશનનો જે માર્ગ તમે જોઈ શકો છો. આ સિસ્ટમ સતત પોતાનો માર્ગ બદલી રહી છે અને લૂપિંગ ગતિમાં આગળ વધી છે. ત્યારે પાછલી દોસ્તો કહી શકાય કે એક દિવસની અંદર 100 કિલોમીટરનું અંતર કાપીને ગુજરાતની નજદીક અરબી સમુદ્રવાળું ડિપ્રેશન આવી ચૂક્યું છે. અત્યારે 400 કિલોમીટરના અંતર ઉપર અરબ સાગરની અંદર પાછલી કેટલીક કલાકોથી ગુજરાતની નજદીક આમ ઉત્તર પૂર્વની દિશા તરફ આ સિસ્ટમ આગળ વધી રહી છે ને જોઈ શકો માછીમાર ભાઈઓ માટે અરબી સમુદ્રની અંદર આ પ્રભાવિત ડિપ્રેશનની અસરને લઈ આ વિસ્તારોમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી. 3 નંબરના સિગ્નલો લાગી ચૂક્યા છે. હવામાન વિભાગે જોઈ શકો છો દોસ્તો, 30, 31, આ સાથે પહેલી, બીજી અને અહીં 3 નવેમ્બરની જે સંભાવના વ્યક્ત કરી છે, જેમાં ગુજરાતના દરિયે દોસ્તો પવનો ફૂંકાવા સાથે તેજ પવનો, ભારે વરસાદ સાથેની ગતિવિધિ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોવા મળે તેવું અત્યારે દોસ્તો હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું. અને પછી હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ. અંબાલાલ પટેલે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો નવેમ્બરના શરૂઆતના દિવસો સુધી આ માવઠું ચાલે અને નવેમ્બર મહિનાની અંદર પણ વિષમ વાતાવરણ ગુજરાતનું રહેવાની આગાહી કરી છે. તેમણે દોસ્તો 18 નવેમ્બર ઉપર ફરી બંગાળની ખાડીમાં વાવાઝોડું બને તેવી સંભાવના વ્યક્ત કરી છે અને ગુજરાતમાં નવેમ્બર મહિનામાં 18 તારીખ આજુબાજુના દિવસોમાં ફરી માવઠું થાય તેવી તેમની આગાહી છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો આવ્યા કરશે, જેથી રાજ્યમાં સતત વાદળવાયુ જેવું વિષમ વાતાવરણ નવેમ્બરમાં પણ રહે તેવી તેમણે આગાહી કરી છે. અને અમે તમને દોસ્તો આવનારા જેમાં પણ 30, 31, પહેલી અને બીજી નવેમ્બર સુધીની ટોટલ ક્યાં કેવો વરસાદ પડશે જેની અહીં મેપની અંદર માહિતી આપી રહ્યા છીએ અને મોડલમાં તમે જોઈ શકો દોસ્તો, યુરોપિયન મોડલ અનુસાર પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રના કાંઠે જોઈ શકો છો અતિ ભયંકર વરસાદ પડી શકે છે. જો કે મોટા ભાગનો આ સિસ્ટમનો વરસાદ અત્યારે અનુમાન છે કે જે ભયંકરવાળો હશે તે દરિયામાં પડે, તેમ છતાં પણ દ્વારકાના, પોરબંદરના, જામનગરના, જૂનાગઢના, ગીર સોમનાથ અને ભાવનગર, મહુવા સુધીના પટ્ટાના ભાગોની અંદર હજુ પણ 4થી 5 ઇંચ તો અમુક વાર કોઈક કાંઠાના ભાગોમાં 8થી લઈ 10 ઇંચના, તો આ સાથે કચ્છ લાગુના, સૌરાષ્ટ્ર લાગુ જે વિસ્તારો છે જેમાં મોરબી, કચ્છનો ભાગ હશે કે ત્યાં પણ હજુ ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે. આમ દોસ્તો જોઈ શકો છો આવનારા દિવસોમાં વરસાદનું જોર સૌરાષ્ટ્રના ભાગો માટે વધુ જોવા મળી રહ્યું છે.